સુરતના ઉધના ખાતેથી ઝડપાયેલી બનાવટી ચલણી નોટ મામલે પશ્ચિમ બંગાળથી વોન્ટેડ આરોપી તાહિર ઉર્ફે કાલુ શેખની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ ગુજરાત એટીએસે 22 જુલાઈએ સત્યનારાયણ તેલીની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી 500ના દરની 319 બનાવટી ચલણી નોટો રિકવર કરવામાં આવી હતી.
છે કે લાસ્ટ 22 જુલાઈના દિવસે એક એફઆઈઆર અહીંયા થવામાં આવી હતી, જેની અંદર એક સત્યનારાયણ તેલીની Surat ક્રાઇમ બ્રાન્ચ સાથે એક ઓપરેશન પાર પાડવામાં આવેલ હતો અને સત્યનારાયણ તેલીની ધરપકડ કરવામાં આવેલ હતી. લગભગ 1,59,500ની નકલી જે કરન્સી છે એ એનાથી રિકવર કરવામાં આવેલ હતી. આ કેસની જે ફર્ધર તપાસ કરવામાં આવેલ તો એક તાહિર નામના આરોપીનું નામ જાહેર થયેલ હતું.
સંવાદદાતા વિરેન્દ્ર સિપાટી જોડાયા છે. જી વિરેન્દ્ર.
બિલકુલ હિના, કે ગુજરાત એટીએસ દ્વારા સુરતના ઉધના ખાતેથી બનાવટી જે ચલણી નોટો છે તે ઝડપી પાડવામાં આવી હતી. તેની સાથે જે આરોપી હતો તેને પણ જે તે સમયે ઘટના સ્થળ ઉપરથી જ તેની ધરપકડ થઈ હતી. આ ઘટનાની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો 22 જુલાઈના રોજ ગુજરાત એટીએસ દ્વારા જે Surat ખાતે ઉધના આવેલું છે ને તે જગ્યા ઉપરથી બનાવટી ચલણી નોટો સાથે સત્યનારાયણ તેલીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેને ગુજરાત એટીએસની હેડ ઓફિસ એટલે કે અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો હતો. તેની પૂછપરછ અને મેરેથોન તપાસ દરમિયાન તેની પાસેથી જે 500ના દરની અલગ અલગ ચલણી નોટો અને 319 નોટો રિકવર છે તે કરવામાં આવી હતી. તેની તપાસ દરમિયાન જે સામે આવ્યું હતું તેની અંદર તાહિર ઉર્ફે કાલુ શેખ નામનો આરોપી છે તેનું નામ ખુલવા પામ્યું હતું. તે તપાસ દરમિયાન ગુજરાત એટીએસે તપાસનો દોર છે તે શરૂ કર્યો હતો અને તે વોન્ટેડ આરોપી તાહિર ઉર્ફે કાલુ શેખ છે તેને પશ્ચિમ બંગાળથી ગઈકાલના રોજ મોડી રાત્રિએ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેને અમદાવાદની હેડ ઓફિસ ખાતે લાવવામાં આવ્યો હતો. તે સંદર્ભે અત્યારે જે તેની ધરપકડ છે તે સત્તાવાર કરી લેવામાં આવી છે. બીજી બાજુ તેની સાથે અન્ય સંકળાયેલા લોકો કોણ કોણ હતા, કોણ વ્યક્તિ દ્વારા તેની મદદગારી કરવામાં આવતી હતી, આ ચલણી નોટો કેટલા સમયની અંદર તેમના દ્વારા લાવવામાં આવી હતી, કોને કોને આપવામાં આવી હતી, તે તમામ દિશાની અંદર ગુજરાત એટીએસ દ્વારા વિગતવાર તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
જી, આભાર.